હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
હે મારા દિલનો છે ધબકારો, હે મારા આક્યું કેરું નૂર, હે મારા દિલનો છે ધબકારો, મારે આક્યું કેરું નૂર, હું ચોવી કેરેટ હું મારો ભાઈબંધ છે કોઈ નૂર.
હું કોઈનું ના લુગડો તો લાય.
આ તો ડોશી ધોયા નહીં લે, એમને પહેરીને આવતો ને હું.
લગનમાં આ પહેરીને આવતો ને મારી આબરૂ કાઢે તું.
અહીંયા ડોશી ચો કોણ ધોવે લે મારા?
એ વાત સાચી યાર.
એટલે યાર આ પહેરાવ પણ એવું કરે કે.
હા સાચી.
અને હું કહું તૈયારીઓ કરી નહીં કોઈ અહીંયા, તમે તો આવું ના ચાલે.
અને તૈયારી
અને બોલા નહીં ભાઈઓ,
માં ના કરવાની હોય તો હું તો લાડો.
લાડુ લાડુ નહીં થઈ ગયું તું હાલતી લે.
આજે લાડો જ છું હું તો યાર.
એ નહીં, કોક છોકરા બોલાય તો મોતે જણાય એવું કરાય યાર.
મોત જ જરા પણ ખોટ બોટ જેમ નહીં યાર. સેટિંગ કરજે ને યાર, શું છોડ સેટિંગ
શું કેવું? અરે લગન લેવાનો તારો યાર, આવું ના ચાલે.
એટલે ભૈયા પેલા કરવું તાર.
એ કે નહીં આલી રૂપિયો
એ તો આબ્બા દે, બધું સેટિંગ થાય તું આબ્બા દે.
એ નહીં, તું તાર છોકરા પહેરાતો હોય તો બધા ટેકો કરી, અમે એકે નહીં આલી. અને અમે બધા રીસે બની તને ખબર હે?
ડોસી લાવવાની એક આપણે. હા યાર, તું બોલે તો હું આ સેટિંગ કરાવી દઉં બધું ખાટલોનું બાટલોનું.
સેટિંગ કરે બધું ફટાફટ આમ.
હા
અને કેવું ખબર હે? હળવારો લાડા હળવારો.
જા જા તું ભાઈ. યાર, બોલ બોલ બોલ.
અને ત્યાં મરક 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 કઈ પા લે હું જાઉં.
આવે. હા.
કોનાઈ જાણો
હો તો
મામા નહીં, મારા ભાઈબંધના લગ્નમાં
ઓય તો આઈ જાવ છે ને અમારે તો આરે તો અમુક પડે. તમે નવા શું કહેવાય પેલો ગચકો લઈને નાશ્યો છે કોક અમુક પડશે ને અમારે.
એ તો ખચકડો લાવીને નાખો, પણ મારા ભાઈબંધનો રોટલા કોણ ખવડાવો?
એટલે રોટલા તમે તો હું યાર આવડા મોટા થઈને સમજણ પડતી છોકરાને બાયડી લે તો રોટલા કર્યા ડોસી ધોત્યા નાક લવાય તો વાત હગવાલા ખબર પડશે ને. કાલ પેલા મહેમાન મને કેટલો ઠપકો આલે એટલે કે તારા ભાઈ બધા આવા છે યાર. તો ઘેડા ઘર પર પહેરવાનો શોખ જાગે
એ તો એવું જવાનું બધું મહેમાનને ના કહી દેવાય
અને મહેમાન જો જાય બધા વાતો કરતી હગવાલા એવાના.
કે હું હતો હા કે મહેમાનને કહેજો કે મારી વાત વાત લેતા આવે.
એટલે હું વાતો જ લેતા આવી. લેડો
આયો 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 બે ફૂટની તરણી આવ્યો.
લેડો.
જો પીધો અલ્યા, પીએ બોલતા બોલતા શીખી
નહીં, આ તો દરરોજનું કહેવાનું આદત પડી હતી લ્યા.
સમજાય તો યાર, આ નહીં પીધો તો
એટલે સમજાય પછી હવે નહીં પીતા કોક તો પીબી કોક દાડો હવારે એવું આ બધા કે કે કરો કોક
તમને ખબર તો મને બોલતો નહીં આવું.
બોલ લેડો.
બહાર જવું ગોમમાં, પેલો કે ખીચડી મેળવી હોય તો ચોખા નહીં, ચોખા લેવા જવું પેલા લાલ્યાની.
એ ખબર પણ આ તો રોટલા મારા ભાઈબંધના ઘેર નહીં ભમરા ઘેર
હો
હવારે કીધું આપણે બબાલ તે જાણે તમારે બપોરે.
એવું
ને વાયકન તમે પાછો એટલે નહીં કીધું.
એટલે આ અમને તો પૂરી માર ખાધી કોણથી કીધું તમે
હવે હળદર બધાય લગાવી છે જપો.
તમે ચેનથી આ પેલા ધોકા તો
તારું ટૂંકી ફેરી નાખી તો ક્યાં નાખી
એટલે એ લે હડો હડો
જેમ
તો યાર કોકમ હોય ને કશું કીધું હતું બે શબ્દ હું બોલ્યો
સીધી.
અલા મજાક કરું, આ તો ખાલી ઇન્ડિયન યાર.
ને મજા કરવા નીકળી હતા.
હા મજાક ના હોય, ભાજી નાખીએ રાખો તો એને પાકશે, તમે પાકશો એકા તો પાકશે ખરા એક હમણાં.
હું તો એનો ભાગો હું ફેરવી નાખું ને જોતના બોલ
આ લગન આવી ને એટલે શાંતિ રાખવાનું થોડું.
હા શાંતિ રાખો, પણ તમે હું કાં ઉકાળું પેલું હળદ કમાં જીઓ મો.
તો તો હું લઈને આવું, લઈને આવીને ડોસીને આવ્યું કે આ ડોસીને તો લઈ આવ્યો હમણાં જઈને એટલે લઈ આવ્યો.
હા ક્યાં પાડો ડોશી
એટલે આપણો પેલો બબાલ થયા પછી નતો જો બહાર જવા.
ડોશી ગયા હતા તમે
આ તો બની થઈને તો હેડો તા
પગલા પોક જેવા લાગો ને તમે જો જો પેલા ભૂંડમાં આલો ત્યાં પેલા ધૂળમાં એવા લાગો ભૂંડ જેવા.
તાર અમે ભલા દારૂ પીતા પણ આમાં રહીએ વ્યવસ્થિત. આ તો જો આના ઠેકાણા શું શું તો કદી સીધું હોય જ ના એને.
દોષી નહીં ને એટલે આ બધું
તે લઈ આવો
મરીજી હું ભગવાન જોડે લેવા જાઉં
કૂતરા લાવો એટલે તમારે લઈ આવજો બીજી.
એ તો હા ખાઈ લાવવાની યાર.
હા લે તમે આવો તને.
હારું હું દુકાન જઈને આવું હેડો, હું પોકું હો.
હા ફટાફટ આવજો.
હારું ચા બની લાવો.
આવ્યો બહુ ડરું યાર.
અલે
બોલ બોલ કરી દે વધારે.
Bye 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 bye. હા બાય બાય.
હારું હેડ હું પોકું આવું.
હા આવજો
હારું આવું હેડો. પોકો પેલા ભોપો ભોપાઈ બોલાય તમે આવી.
ભોપાઈ.
એ કેમ નહીં બચ્યો હવા પેડા
હારું હું પોકું હેડો.
અલે બોલતા શીખવા તમે તો હું ઘડી ઘડી એક તો હવારે નેટ જપાડે બપોરે બધો.
એને તમને ખબર છો કે મને બોલશે નહીં આવડતું ને આપણે કોઈએ ફોન બોલવા જવું. હા
એટલે કોળિયા ફાર્મમાં કોળિયા ફાર્મમાં ઝઘડા કર્યા હતા બપોરે નેટ જપાડે પેલા મહેમાન આપણી વાત લઈ ગયા ઘરની.
એ તો રહી ગયું ને પાછલું પાણી હોત આ તો મારા ભાઈબંધને પહેણાવાનો ના હોત ને તો એનો અત્યારે આ સિવિલ હોસ્પિટલમાં પડ્યો હોત.
નહીં હોસ્પિટલમાં લેવાડો પેલો ફટાફટ હેડો એકદમ.
મારા ભાઈબંધને પહેણાવાનો મારો ઘણો થયો ગાને ખબર નાણા પછી જન તૈયાર થાય એવો ઘણો ગાવાનો
એટલે બધું આના ગઈ નાખવાનું છે કી ગાવાનું
એ તો રિપીટ કરે યારો
લેવડો તને
પટી
હું કેવું રહ્યું ત્યાં તો બધું સોને સોને જ કૂટી નાખ્યું. અમને તો મેં કે નહીં આવવા દીધી.
ક્યાં સોને બરોબર છે.
કોઈ હું અમે ભંગ પડાવતા હતા વચ્ચે તા.
એવું નતું યાર. અમુક બે ત્રણ જ્યાં ભોગો મારે એવા એટલે
હા તે અમને તો જાણ કરી હતી કે આ રીતની વાત હો.
એટલે આવી સરપ્રાઈઝ આવવાની
ત્યાં હું થયું ત્યાં
કોઈ નહીં બે હાલે.
એ તો બેહો.
શું કે હા પટ્યું કે પટ્યું
ના ના એ તો બચારો વ્યવહારી બોલ્યું બધું,
બે ભાઈ આવો.
પટ્યું કે બધા વ્યવહારે બોલવાનું
વ્યવહારી બોલીએ તો બધું.
હા તે વ્યવહાર જ બોલ્યા, બિન વ્યવહાર નહીં બોલ્યા.
ના ના આપણે તો આપણે બધું કમ્પ્લીટ હોય.
એક વધારે બોલશો ને તો કામ ગોબા ઉપડી જાય.
એ તો ભોબા તો ત્યાં ઘણા ઉપાડી નાખ્યા ના સોને સોને બધું કૂટીએ નાખ્યું.
ખબર છે ગોબા આપડે બપોરે ઉપડે કે ના ઉપડે ખબર છે બધી. આ અડધા ચપડા એટલે નકરા અડધાના ડાઘા પડે જોવાતું નહીં. અથવા પેલા ભટ ભમરાને અડધા લગાવી, ભમરાજીને તમારે અડધા લગાવી ને.
તકાવે જબ્બર દુખતું તું.
આપણે માપમાં રહેતા જ માપમાં. તમારે કોક થયું તું મનાઈ કેવું તું, હવે કેવું નહીં, ડાયરેક્ટ ઉડવું પોખો લાંબી હતી.
મને તો લાકડી તો આમ મજા આવી ગયો અને પકડે ને
આ નીરે મને લાકડી ચોડીને એટલા માર ખાઈ ગયા ને મારો જ ન.
અને તમને નહીં ખબર પડી, ગમે તેવો તો આપણો ભાઈ કહેવાય. એ મારો જ લોકો આપણે કાલ બેહવાનું છે રોવા સિદ્ધપુરે આપણે લઈ જવાનું હોય રોઈ નાખો.
એ તો રોઈ નાખો.
અરે
એ નહીં, એ એને મરી જત તો લોકો મરી જોત. અને તમે જેલમાં ના બે જણા, અમારે તો ત્રણ ભાઈ ઓછા થઈ ગઈ માર્ગા.
એ તો અમે લાડવા ખાવા પ્લાનિંગ કરી તું.
અલ્યા તમે તમારું કપાલ લાડો કે તમને પોલીસ લઈ જાત ને જેલમાં ગાલો તો સો વર્ષે બહાર કાઢો પેલા તો.
એટલે
એટલે અમે કેવું વિચાર્યું તને ખબર હે કે એના લાડવા ખાઈએ ને ભમરા લગનનો મોહનથાળ ખાઈએ
એને મારી તોડ કોણ મોહનથાળ ખવડાય?
બધે ચો બધે ચોપર ચોપર કરી નાખીએ.
તો ઉપર થઈ
ચોપડ કે પેલા પોલીસ વાળા ચોપડી ચોપડી મારો કહેતા નહીં.
કેટલા રહ્યા બધા?
બોકલું જ ઘેર જ નતો.
એ તો ઘેર હતી ને.
એ આખો દાડો છેતર બસ છેતર સિવાય એને કોઈ વાતું જ નહીં.
હવ
હા, એ બધી વાત ચાલુ કરો તમે, તમે બધો ભેગા કરે બધી વાત કરો.
પેલા જઈને આ દારૂ છે
હવામાં મળ્યું તું અને હું લેવા જતો ચોખા લેવા જતો તું.
લાવજે બે રૂપિયાના
એટલે તો ખીચડી બનાવે એટલે ચાલી તાર ડોસી દોન ચાલે ચાલે બે જોવી એટલે.
હું દસ કિલો લઈ દેવાનો હોય યાર.
ટોક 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 કરી મેલી દેવાનો હતો.
એટલે જેના ઘરમાં હોય સ્ટોક કરે, ના હોય સ્ટોક કરે. એ બાજુ વાત તમે ભેગા ચમ કરે ચાલુ કરો વાત.
આપા જો
બાબા તો પેલા બે ઓન
હા તો આંબા દો તાન.
વરે હો તો દારૂ જો વરે હો હમણાં.
આંબા દો.
ભક્તું નહીં
હો લે, કેમ પાર્ટી પંચાયત કરો તમે?
આવો પોપટલાલ.
હા,
પિન્ટુ નહીં આવી
યસ ને ભાઈ.
એ બંધ કર્યો બંધ કર્યો બંધ કર્યો કહું તો એક વાર નો.
અરે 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 અરે
એટલે હમણાં યાર બોલ બોલ કરતો હતો, કહું તો
એ
બે આવ કે
ડોસી ના તને બંધ કર્યો.
ને ભાઈ
પહેણવાન નહીં તમાર.
ભમરાજી પહેરવાનું છે તમારે?
પહેરવાનું તો સજ નહીં યાર.
એક તો આ એ ઉપાધિ લ્યો.
એક તો પૂછે કશે બધું નક્કી કરે કાંઈ દાદાગીરી કરવા.
એ નહીં તો કોઈને કહેવા રહેતા નહીં. જોવા જો એકલા એકલા જોવા દે.
તાણ શું
હવે મેં પૂછી લે હેડે બેડે તો હેડે કે અમે લગનમાં જઈએ મુકા કોટો ચમ પહેલા ગયો પૈસા વેણવા દે ઉલાળી એટલે
હરિયો?
મોહનથાળ ભરવા લીધા કોટીઓ ચમ.
તો પણ બધું કહેવા જ ભેગા કર્યા અહીં.
હા તે બોલો હડો.
હવે બોલો, હવે અમે આવી ગયા બધા. હજુ પેલા ભોપાઈ નહીં આવ્યા ને?
એ તો શેતમ જે આવશે તો વાંધો નહીં.
પેલા હવે જો વળે હવે.
આયો લોબડો ઊંચો આવ્યો.
એટલે એવું ના કહેવાય.
આમ તો મંગો થઈ ગયો.
એટલે મંગો ના કહેવાય પોપટલાલ, મંગઈ કહેવાય.
અલે એ તો મારો ભાઈ બંધ છે યાર.
અલ્યા ભાઈ બધા આ તો પણ મોટા થઈ ગયા તો જણાતા તાર મંગો મંગો કહેતા, આવું મોટો થઈ ગયો
એવું કશું ના આરતી ઉપર ના હોય ચાલે યાર.
તાર.
આ એવું હોય રહેતો કે ના તમારે ઘેર તાણ અમે ભેડું રમતા એ ચડ્ડી પહેરીને આવતો મને ખબર.
ભાઈ બંને કે મુવન નહીં કહેતો ભૂંડ ગયા દોટ વાળો.
તાણ શું
અવાજ નહીં કહેવાનું,
અલે ગોમમાં તો મહેમાન છે યાર, બહારના હતા એ મહેમાન હતા હાગો અમારા માછઈ હતા.
હા સારું, પણ મારી વાત તો મારી વાત તો સાંભળો હવે.
હા
હું કહું આપણે ભમરાન લગન લેવાનું હો એટલે મેં ભેળા કર્યા હી. આ તો અમે તમને પૂછ્યા કાશા વગર બધું કરી નાખ્યું. આમ તો તમને કહેવાનું નતું. તમને ત્યાં કહેવાનું ખબર હે?
સરપ્રાઈઝ આલવા નથી.
જોન લઈને હેડવાનો એના કહેવાનું હતું ખાવા.
એ તારો ભાઈ ના આવે જોનમાં.
તો તમારા કાકો જોન મનમાં આવે જોન લઈને જવું તને કહેવાનું હતું તે એટલે.
પણ આ તો દારૂ મારવા છે એટલે હું બોલી ગયો એટલે તો
હા એટલે તમે ના બોલે તમને ખબર જ ના પડે આ બધી તો વાત તો.
એ તો કૂતરા જેવું ફસી ગયું, એ ઘરીએ ને ઘરીએ ફસી જાય.
કૂતરા જેવું નાખે કોણ, કૂતરા જેવું નાખે મને ન પૂછો ના પાડી હું માં
તાણ હી હી જેવું જ તાણ.
ના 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 વાત નહીં.
હા તેવું કરતા જોઈને આયા ને.
જોવા તો નહીં ત્યાં જોવા જતા આ હોવું મળે તે ડોસી ભમરા કઈ નહીં તે હું જઈને બંભો જોઈ આમ બાલ થઈ ગઈ.
હા એ નહીં, તમે ઓર હોવા મળ્યા તે ડોશી ભમરા કર્યા, પણ તમે ઓર હોવા મળ્યા માર ના ખાઈ પડી હોય.
મેં તો માર નહીં ખાધી, કોણથી ફોડે આ બે બે ન ઓવર.
થોડા હે તઈ બોલતો બોલતો કોંજી ભાઈ કોઈ કોંજી અમે પોપટલાલ કહીએ, કોંજી કોંજી મંડળ એટલે પી જઈને બધું ભૂલી જવાનું.
કારણ કે ટેવ પડી ગયું એટલે હું કહું તો
હા ટેવ કાઢી પડે.
ખાવાનું જ કરી છે કોકને.
અમે ભમરાજી કહીએ, ભોપાભાઈ કહીએ, ભટાઈભાઈ કહીએ, આમ થોડું મોન આલીને બોલાય યાર કોકને.
હારું લેડો ને ભાઈ, હારું લેડો ને યાર કોણજી ભાઈ ભાઈ
નહીં નહીં
અલ્યા કોંજી કાકા, કોંજી કાકા હેડો.
કાકા નકરો ને
આ મોન વગર પાછું બોલો. અરે મોન વગર આ તમારી બહુ દાદુ છે.
નહીં, એને બોલ્યા પટો ભાઈ નામ કે મને તો વાલ્લા છે કેક જ નહીં.
ના ના,
તાર
તો મેં મેં તને કહેવા માંડ્યું તો હું
વાલભાઈ કીધું, કોઈ વાલ્યો નહીં કીધું તને.
હા રેડો મન તો મેલો
હું ના કર
હા બધી
બાજુમાં.
અરે કે આપડે મારી વાત સાંભળ.
વાત આપણો
તું મોન આલાવી કે કોમ કરે એવો કે તને મોન આલ લે.
આ છોકરો કોક પહેણાવતો કોકના છોકરા હાકું કરે કોક મોને આલે.
હા,
આ અડધા ગહેરા પહેણાવા હેડી હું
કોના કરતા ઓના છોકરાને હાકું કર્યું સારું હતું.
અરે પણ એમ નહીં, પેલું પેલો પેલો શું કે વિપુલ નહીં વઠો કરતો,
હા
હા
એનું કરાવ્યું તો એ સારું હતું.
હા,
અરે મને કાલ જ ભેગો થઈને મારું કરો એટલે મેં કીધું કે તને પહેણા દેવાનો આવું. દિવાળી જઈ, દિવાળી પછી દિવાળી પછી દિવાળી પછી દિવાળી પછી પહેણાવાનું નક્કી કરે.
તાણ
ભલે.
વિપુલને કીધું તું પિસ્તાલીસ વારની ડોશીનું
અરે નો છે પિસ્તાલીસ વર્ષની ડોશીને.
તો આ આ બોલે તો આ એના છોકરાને એવું લાવે લઈ યાર.
તમે મોટા ભાઈ બેઠા હોય ને, મારા ચોય બોલે જાય ના કરતા કોની યાર.
એ મારે ગાડી હમણાં થોડી આ પછી કરી જાવ.
અરે હમણાં હાલ હા અરે હમણાં હા બધી વાત ચાલો. શું કરવાનું તે તમારે જોવા જવાનું, ક્યાં જવાનું જોવા?
જો જોવા જવાનું હોય ડોશી ખોજા બોજા ઉતરી જાય પછી ગયું જોવા
ક્યાં જોવા તો ખબર પડે કેવી આમ
બીમી જેવી થઈ ગઈ.
મોઢે થોડા તરબૂચ જેવું થઈ ગયું હોય યાર.
શું ફરક પડે હોય તલબૂચીનો તુરિયા જેવું.
હા
દોઢું બહુ બોલો તમે કોને
હા તમે જે કરવાનું કરો, અમારે કોમ ધંધા છે અમારા ખેતરમાં આ વરસાદ થયો તે પેલું આગુ પાછું કરવા દેવાનું.
હા તો વાંધો નહીં.
મને ખબર હતા પીવાનો ટાઈમ થઈ ગયો, શાંતિ રાખ.
સમજાય તો હજુ કહું કે આ ડોસી આવી ખોટા ઝઘડા કરાવશે.
એટલે બંધ કર્યો, બંધ કર્યો, બંધ કર્યો ને આ તાણે ડોશી આવી છે.
અરે આવું બોલી બોલી
હું હું કહું કે કાલ અમે બે ચાર જોવા ત્યાં આવીએ, કાલ તો હું ઉતરી જઈ પછી આપણે બધું નક્કી કરીએ.
ડોશી તમે તારે ખટાવાના જ છીએ.
આ તો તમને કીધું નહીં પણ હવે કેવું પડશે બધે બધું
અને માન્ય આપડે લગ્નનું એવું કોઈ કાચું પોચું નહીં રાખવાનું.
કાચું મોચું રસાય ને અને આવા જવાન જો ડોહાના લગન હોય રખાય આવું.
હે બધી રીતે
હા
હું અરે બોલી
અરે હવે તો મોહાણી થાય એવું થયો.
દારૂ બારૂ નહીં પાડવાની, દારૂ બારૂ.
આ આટલામાં કોઈ દેખાતું નહીં મોટું મોટું.
એક પગ મોહણીયામાં છે ને એક પગ ઘરમાં થયો કે મને જોત.
એ તો યાર દારૂની વાત ના કરતો, એ નહીં ચાલે.
આ મને પાવ પડશે ધરાઈ.
આ
એટલે આ જો આ
અરે બંધ કર્યો ભભરાજી, બંધ કર્યો, આજે જ બંધ કર્યો.
એ
ખરું પણ
જો તું એવું કરે તો હું ના પાડી હોમ દારૂ નહીં ચાલે.
હા, અને પી જાય ને પછી યાર પૈસે ના
આ પીધા તે પૈણી રહ્યા.
એ ફોન ભાઈ જાય એની અમારા બંદા મેલેલા છે, વધારે બોલે
હા રેડા યાર, બીજી ચર્ચા મેલો કે યાર કહેલા કરતો મિલતા નહીં બે જણા યાર.
એ ખબર કીરીઓ કે કરીઓ
જે વાત કરવાની કરો યાર.
એ જ વાત કરું યાર, કોઈ બોલવા જ નહીં જતું મન તો.
બસ કે બસ હેડ આવી.
કશું બોલે.
ભમરસંગ તમે જ ના કૂતરો હોય
નરની ફઈ થયા બોલો હડો.
નહીં એટલે હા અમે જોઈને આવીએ ને પછી બધું જે મૂળા કઢાવવાને આપણે બધા હંકાત જવાનું હો, એટલે અમે ભેળા કર્યા બધાને.
કોના ભાઈ હું આપણું શું હતો એ બે ભાઈ શું હતો આપણે ખોટી હળ્યો કરવી.
મુહૂર્ત ઘટાડતા તો ભેગું ભેગું પડતી જાય એવું.
હવે તમે બધું નક્કી કરી દીધું.
એ અમારી એ નહીં તમારી બેન તો આબરૂ નહીં અમારી ઘટાડવાની જોડે અમે જોનમાં આવશું.
કોના ભાઈ આપણું આપણે ખાલી ભાઈ રીતે આશરી ચાલવી કે આપણે તો ખાવા પીવા રહેવું. અરે એકા મોટા મોટા હોય તો આપણે કહે છે કે આ ગોડાવાડે બીજા ગોડા થયા ઉપર આપણી આબરૂ થાય યાર.
સાચી વાત. ના ના સાચી. એ તો અમે આવશું જોનમાં, હું ચિંતા તમે કરો, જોનમાં આવશું બધા હો.
હા,
તો મુહૂર્ત એકલા ઘટી આવજો, અમને તમે સમાચાર આવજો, અમે જોનમાં આવશું.
અને દાગીનાનું યાર કહેવાનું.
અને મારે શું ખબર કે મારે ડોશીને ભાઈ પૈણા એટલે અમારે ઈ જવાનું, એટલે તમારે મારે થોડા દાડા જવું પડે કે યાર.
ના જવું પડે.
હા,
હવે હું કહું,
દાગીના તો આપણે જે ત્રણ ચાલી એ લઈ જવાના, ગલ્લો
હા
ના ના યાર,
કોપી દોરો.
ડોશીને તો આને બહાર બધું જોઈશે.
હું ને વઢવાન નહીં કીધું ડોશી
એટલે કે ગુલાબનો કે હજાર રૂપિયા
કોઈ ના ના
અરે વાતો કરા મને તાવ આવી જાય એવું થાય યાર.
એટલે આ નહીં એ નહીં તમને ચમ બોલાય ખબર?
મિલકી ચપ્પલ કાઢી નહીં યાર.
આ હોના હાર કરાવો ને એટલે ટેકો કરો થોડોક.
બોલો તો હા ના મેં તો આય નહીં.
ગમે તે હોય પણ ટેકો કરવો પડશે ભાઈ બધા.
આપણે ભાઈ તને તે જે મારા ઘણા તને ચોલ્લો આલે તો ખબર જે એકાવન રૂપિયા આલે તો ને, એકવી હતા એકવી હતા ને, આપણે એકાવન રૂપિયા કરી દેવું, ટેકો નહીં થાય.
એકવી હતા એકવી હતા ભૂલ હશે
જો ભાઈ મા મા તો હજુ છોકરો પહેણાય જ નહીં, એટલે બાર તો મને કશું આલી મેલ્યું હોય નહીં, બરોબર?
હા
એટલે મારા જે મને અનુકૂળ
આ બધા યાર
ના યાર, બીજી
આવે એ હું કહી
કઈ લાખ રૂપિયા ટેકો.
વાત નહીં યાર.
લાખ રૂપિયા ટેકાની ચો વાત, હાર કરી આલે.
બટન તો હરખ આવી ગયો, રેલો આવી ગયો
ભટન તો ભાઈ
આવો જો આવો જો પાડોશી
આ ભાઈ જોવા તારી યાર.
એક નહીં બે હાર કરી આલું.
ઓ તારી
ખમતી પાલતી.
પાલટી ખમતી ખબર હે?
એટલે
ના એક વખત હરખ ભાઈ રેલો આવે છે એવાનો, અમે તો આવતો નહીં.
પાડોશી ખરા ને
હા
એક ઈવાનો ને એક ઈવાન ડોશીનો પેલો સુખર નો હાર ફોટે ચડાવવા
અલ્યા તારી, અરે વાહ બટે લાયા લાયા હો, બાકી હાલ લાયા તમે,
અને ત્રીજો આનો ચાલો
વાહ વાહ.
આ આ જોજે, આ એ કોણ છે આ આ જીભ કાઢે, આ નુકરો દીધા.
એ એ દાદા દુકાન ના ચડાવ દાવના છે રે. થૂક થૂક કરે, થૂક થૂક.
આટલો ઉડાડ.
ફૂંફાળા મારે ને પેલા હાથની જેમ હેડ આવી.
આ કોકનો રિંગ આવી કે નહીં આવે, ફોન આવે.
શું બોલે હા એનો? અહીંયા તારી ફોન આવ્યો, હો ભાઈ ફોન આવ્યો.
હલો,
હે
હા હા, કશો વાંધો નહીં છે, આમાં તો વાંધો જ નહીં માં. અમે તો આ જાઉં.
મીઠું બેસતી મીઠું બેસો.
હા હા, એ એ એ તમારે જમેરા તો હરખાઈ હતા.
તું નવાઈ નવાઈ નું કોઈ તો લ્યા
એ જમાઈ રાજ ના કહેવાય, જમ કહેવાય. આ ઉંમરે,
એ હા, વાંધો નહીં હો. એ હારું. હા,
આટલી ઉંમરે જમ કહેવાય, જમ જમાઈ ના કહેવાય.
અલ્યા પહેરવા છે એટલે જમેરા જ કહેવાય એ તો.
ભલે આર્યું હોય કોંજીભાઈ, આ ચેટલું મરકાયા જણા કે હાલ પહેરીને આવી હોય ને એટલું તો મરકાયા ઘેડો.
જમાઈરાજ
એની વહુ જેવા મલકાય
નકરનો હરખ છે યાર. હું કહું, એ તો વેવાઈનો ફોન હતો હમથી ડાયરેક્ટ કરી નાખો કે
બધું.
તે મુરત મુરત નહીં
ડાયરેક્ટ લાવી દે કે
બારમું
બારમું બારમું કરવાનું કીધું. આ લેવાનો ભાઈ, આપણે હું તો રૂમાલ લઈને જ આવ્યો છું. કોનો
બારમું નહીં લ્યા, બારના ચડી જોન લઈને આવી જીપ ચોટી
બાર દાંતી તો એટલે મુહૂર્ત કટાઈ દીધું.
આ કૂતરા જેવો નાટક જોતો અવળું અવળું ભૂંક.
હા, મુહૂર્ત ઘટાઈ દીધું.
સમૂહ ગોઠવી નાખ્યું,
હવે બટાવું કહું. હા, ના જોડો એકડો.
સમ સમૂહ ગોઠવી નાખ્યું બારોબાર.
કરીએ સારું, તમારે ખર્ચો બચાવ લેવા દો, અમારે હાલવા મેળવા ઓછા.
હા
સમૂહ તો આવી તો દાગીના બાગીના બધા આવશે એટલે વાંધો નહીં.
એટલે સમૂહ તો સારું, આપણે જાવ તો એ દેખાવ.
હા,
અરે હારું, સમૂહમાં તો કોઈ ઓળખ જ નહીં.
હા,
તો આમ ઘેર જઈને કોકે કે આ બધા હંગાત આમ તો સમૂહ તો ચિયો આઈને ચિયો જ્યો તો આ બે
હું કહું હજાર રૂપિયા એને હજાર રૂપિયા ભૂપન ટેકો કરી, હજાર તમે કરો, હજાર આ કરો, હજાર તમે કરો, હજાર પેલો કાઢો, પાંચ હજાર લખાઈ દેવું સમૂહ.
હા,
અમારું કઈ લાગે પહેરાય લખાવે
સારું,
એટલે તમે યાર
મેં મારા તરફથી તો હાથ
પૂછી બી દે.
ઓવે
દીધા ને.
એ તો હારા છે. અને આપણે બી હવે ચોલ્લો આ છોકરા વખત પાંચસો રૂપિયા ચારસો રૂપિયા જે હતો કોક જોવું એ હાલ દેવું.
પણ કોના ભાઈ મારા વખત તો નથી યાર, હજુ મારા તો છોકરા નહીં ને નહીં એટલે મારે તો આવી મેલ્યું નહીં એટલે
હા તો તમે
તો તમારે હજાર રૂપિયા કરી દેવાનું યાર.
ના
અરે નહીં, પણ એરિયા પડ્યા તાર મારા બાપા ચોલ્લો લખાય તો વખત વળી વળી ના ચોલ્લા હોય વખત હોય વળી.
એ તો પતી ગયું, વર્તન થઈ ગઈ યાર.
એ તો એ તો
હા આ એ એ તો બધું હું કઈ આ એનો ભાઈબંધ બેઠો હું.
એ તો આ તો વાત કોઈ વ્યવહારી નહીં, એ તો દસ વખત પૈણા તો આપણે દસ વખત હાલવાનું હોય યાર.
વ્યવહાર યાર,
ખાલી આપણી મારી વાત સાંભળો, ખાલી તમે હવે અગિયાર ના ચડી ડીશ લઈને ખાવા આવી જજો.
એ તો એવું થોડું હોય યાર.
ના ભિખારી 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 પનોતી
જમણવારનું આમંત્રણ આલું લ્યા,
અરે પણ ડીશ કેટલી ના પાણી
કાળિયા બોલતા બોલતા શીખી.
એ ઘેર લઈ જવો ને તો લેતો ભાવ તમારે.
ઓછા ખર્ચામાં પતાવું કે.
એવું છે એમ?
ઓહો લે હેડો તાન, હવે હે ને આપણે બાર દાડા ચડી ભમરાની રંગે ચંગે જોન લઈને જવું. હેડો ઘેર જઈએ તાન. હો અમે હો ભમરા તું બે
અરે આ એમ નહીં આવે, એમને ખોટી ખોટી મિટિંગો કરે ના કોઈ ભાડ્યો ચા પાડ્યો
આ તો પાય નહીં, ચા ના પાય, ના પોણી પાય. અને
હું જો
નહીં
ના કોઈ આ બીજા બધા કોઈ આગુ પાછું ખાતા હોય એવું ના ના કોઈ મસાલા
કોંજીભાઈ
નહીં, હું કહું એક એક વસ્તુ કહું, ભમરાન કેલા ખોદ લાવવાના પૈસા નહીં.
મુખવાસ એ આ શું કરે ચરબી ચીવી કરે આખા ગામની.
વિવાહ વખત પાછું અફન ને કહી દેજો, રાવણ થાય
આ તો અફણ તો જોશે ને પચાસ તોલા, એટલું તો જોવા જ ને.
રાવણ થાય.
જો પેલા તો અત્યારથી ઓછો ફાટી બહાર નીકળી દીધું.
પીવા જો હવની મોત ગુટ આમ ઓગળા બેસી જઈને.
આપણે વખત દીધું એટલે ચો જાહે.
પચાસ પચાસ આવી જાય કેમ તમે તમે બોલા કેટલા ટોલા જોશો બાપા.
પૈસા તું આલજે મૂલ્યા.
અમારો તો છે ને, તારામાં એક તોલની તાકાત નહીં અને તું બોલે નહીં, વધારે બોલે નહીં, મને બોલવરાય ને વધારાનું હમણાં.
તમે નાના આવી જશે ને યાર, પૈસા કોણ કેટલામાં?
જો તાન અગિયાર કરો તૈયારી વિવોની અને પરિણામ ભમરાજી.
લડો હવે.
રંગે ચંગે પરિણામ મારા ભાઈબંધ નતો.
સંગે સંગે.
હા, મારું આરબી કોમેડી, હા.